નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. બનાસ ડેરી પર શંકર ચૌધરીનો દબદબો, પંદર બેઠકો બિનહરીફ, દાંતા બેઠક પર પણ ભવ્ય વિજય. અખિલેશ યાદવનું ફેસબુક એકાઉન્ટ સસ્પેન્ડ, સપાએ ભાજપ પર આરોપ લગાવ્યો. જામનગર જિલ્લામાં ફટાકડા ફોડવા અને વેચાણ અંગે જરૂરી નિયંત્રણો અંગે પ્રતિબંધાત્મક હુકમ જાહેર, આઠથી દસ વાગ્યા સુધી જ ફટાકડા ફોડી શકશો. રાજકોટ અમદાવાદ હાઈવે પર મુખ્યમંત્રીએ પોતાનો કાફલો રોકી રસ્તા પર જ ખેડૂતો સાથે સીધી વાતચીત કરી. જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરવા પર આમ જનતાને કાયદાનું ભાન કરાવશે. શું ભાજપના નેતાઓને કાયદાનું ભાન કરાવશે સુરત પોલીસ? કોમેન્ટ કરીને જણાવજો. સુરેન્દ્ર રાજપૂતે રાહુલ ગાંધી માટે કરી નોબલ પુરસ્કારની માંગણી, કહ્યું મસાડો જેવું જ કરે છે કામ. ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર ચીન સામે કડક વલણ અપનાવ્યું. એક નવેમ્બર બે હજાર પચીસથી તમામ ચીની આયાત પર સો ટકા વધારાના ટેરિફ લાદવાની જાહેરાત કરી. પાકિસ્તાનમાં પોલીસ ટ્રેનિંગ સેન્ટર પર મોટો હુમલો, છ આતંકવાદીઓ અને સાત પોલીસકર્મીઓ સહિત તેરના મોત. મરાઠાઓને અનામત આપવાના વિરોધમાં ઓબીસીના કાર્યકરોએ નાગપુરમાં રેલી કાઢી. ફિલ્મફેર એવોર્ડ્સ માટે અમદાવાદમાં બોલિવૂડ સિતારાઓનો જમાવડો, સત્તર વર્ષ પછી શાહરૂખ ખાન કરશે હોસ્ટ. અનિલ અંબાણીને વધુ એક ઝટકો, મની લોન્ડરિંગ કેસમાં ઈડીએ અંબાણી ગ્રુપના સીએફઓની કરી ધરપકડ. કેપી ગ્રુપે ગુજરાત સરકાર સાથે હાઇડ્રોજન ઈવી ફ્યુલ સ્ટેશન માટે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા. ગૂગલ ત્રણ વર્ષમાં આંધ્રપ્રદેશમાં કરશે કરોડોનું રોકાણ, એઆઈને લગતા પ્રોજેક્ટ થશે શરૂ. બિહાર ચૂંટણી પહેલા બેઠકોની વહેંચણી પર મહાગઠબંધન નિષ્ફળ. અમરેલી જિલ્લામાં ભાજપ દ્વારા આત્મનિર્ભર અભિયાન અંતર્ગત હર ઘર સ્વદેશી ઘર કાર્યશાળા યોજાશે. ગાઝા શાંતિ યોજના પર ઇઝરાયેલની ચેતવણી, હમાસના નિર્ણય પર લટકી યુદ્ધની તલવાર. દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને ફટાકડા પર હંગામી ધોરણે પ્રતિબંધ હટાવશે સુપ્રીમ કોર્ટ. ટીસીએસનું એઆઈ મિશન સૌથી મોટા વેગે આપશે ટાટા કોમ્યુનિકેશનના શેરમાં ઉછાળો. દિવાળી પહેલા બે કરોડ ખેડૂતો માટે મોટી ભેટ, પીએમ મોદી કરશે કઠોળ સ્વનિર્ભરતા મિશનની જાહેરાત. અમિત શાહે કહ્યું, દેશ ધર્મશાળા નથી, ઘૂસણખોરો પર આકરી કાર્યવાહી કરાશે. ભાજપે કોંગ્રેસની ભૂલ દોહરાવી, ખેડૂતો બે હજાર સત્યાવીસમાં સત્તા પરિવર્તન લાવશે, ઈસુદાન ગઢવીની ચેતવણી. ભારતે અફઘાનિસ્તાનને પાંચ એમ્બ્યુલન્સ ભેટ આપી, અમીર ખાન મુત્તકીને મળ્યા એસ જયશંકર.
સરદાર પટેલની એકસો પચાસમી જયંતિ પર કરમસદથી કેવડિયા સુધી એકતા યાત્રા યોજાશે, દરરોજ દસ કિલોમીટર ચાલવાની યોજના. અંબાલાલ પટેલની વિનાશકારી આગાહી, નવેમ્બરમાં વધુ એક વાવાઝોડું તબાહી મચાવવા આવશે. સુપ્રીમ કોર્ટે કહ્યું, સ્કૂલોમાં સેક્સ એજ્યુકેશન છેક નવમા અને દસમા ધોરણમાં નહીં પણ નાની ઉંમરથી આપો. પીએમ મોદી સાથે વાત કરવા માટે નેતન્યાહુએ ચાલુ મીટિંગ રોકી દીધી. ગાઝા કરાર પર ઇઝરાયેલી સુરક્ષા મંત્રીમંડળ સાથે બેઠક રદ કરી દીધી. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, સરકારી કામકાજમાં હવેથી વિદેશી સોફ્ટવેર છોડીને સ્વદેશી ઝોહો અપનાવશે. વિરાટ કોહલી અને રોહિત શર્મા પર ટીમ ઇન્ડિયાના ડ્રેસિંગ રૂમમાં જવા પર પ્રતિબંધ. બુરખો કે નકાબ પહેર્યો તો લાખોનો દંડ ચૂકવવો પડશે, ઇટલીમાં મેલોની સરકાર આક્રમક. બહિયલમાં બુલડોઝર એક્શન પર હર્ષ સંઘવીનું મોટું નિવેદન, એક પણ દંગાખોરીને નહીં છોડવામાં આવે. જે પીસ પ્લાનનો ઢોલ વગાડી રહ્યા હતા ટ્રમ્પ, તે થયું ફેલ. ઇઝરાયેલે ગાઝા પર કર્યો બોમ્બમારો, ત્રીસના મોત. બંગાળમાં એક કરોડ બે લાખ ગેરકાયદેસર મતદારો, કેન્દ્રીય મંત્રીના દાવાથી મમતા બેનર્જી ભડક્યા, ચૂંટણી પંચે સ્પષ્ટતા માંગી. ગુજરાતમાં સત્યાસી રેલવે સ્ટેશનોને મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટ હબ તરીકે વિકસાવશે. ફ્રેટ કોરિડોરના કારણે કન્ટેનર ટ્રેનોના સમયમાં વીસ કલાકનો ઘટાડો. રાજકોટમાં મનપાએ પકડેલા વીસથી પચીસ ઢોર પશુપાલકો દાદાગીરી કરીને પોલીસની હાજરીમાં છોડાવી ગયા. મેં સાત યુદ્ધ અટકાવ્યા, મને સાત નોબેલ પ્રાઇઝ મળવા જોઈએ, ડોનાલ્ડ ટ્રમ્પ માથે નોબેલ પુરસ્કારનું ભૂત સવાર થયું. ઈરાની પેટ્રોલિયમ વેપાર રોકવા માટે અમેરિકાએ મોટું પગલું ભર્યું, પચાસથી વધુ પ્રતિબંધો લગાવ્યા. તમિલ અભિનેતા વિજયની પાર્ટી ટીવીકેએ મદ્રાસ હાઈકોર્ટના આદેશને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો. એચ વન બી વિઝાના નિયમો થશે વધુ કડક, ટ્રમ્પ વહીવટીતંત્રનો એક લાખ ડોલરથી પણ મોટો પ્લાન. ઇટાલિયા બાદ આપ નેતા ચૈતર વસાવાએ ભાજપનું ટેન્શન વધાર્યું, શક્તિ પ્રદર્શનથી સરકારનું બીપી વધશે. ટ્રમ્પે આપ્યો પાકિસ્તાનને મોટો ઝટકો, અમેરિકાએ મોટી ડીલ કરી કેન્સલ. સાવરકુંડલા નજીક આવેલા જીરા ગામની મહિલા સરપંચની અનોખી પહેલ, બહારથી આવેલા શ્રમિકોનું રજીસ્ટ્રેશન કર્યું. એચ વન બી વિઝા મુદ્દે ભારતીયોને લાગશે ઝટકો, ટ્રમ્પ સરકાર નિયમો વધુ સખત કરવાની તૈયારીમાં. તાલિબાનના વિદેશ મંત્રી ભારતની મુલાકાતે આવતા પાકિસ્તાનને મરચા લાગ્યા, કાબુલ પર એર સ્ટ્રાઇક કરી. બિહાર એનડીએમાં બેઠકોની વહેંચણીને લઈને ખેંચતાણ, ચિરાગ પાસવાનને મનાવવા બીજેપીના પ્રયાસો. હરિયાણામાં દલિત આઈપીએસ અધિકારીની આત્મહત્યા પર રાહુલ ગાંધીએ બીજેપી અને આરએસએસ પર સાધ્યું નિશાન. આસામ ચૂંટણી પહેલા ભાજપને મોટો ઝટકો, પૂર્વ કેન્દ્રીય મંત્રી સહિત અઢાર દિગ્ગજ નેતાઓએ પાર્ટીમાંથી આપ્યા રાજીનામા.
ભાવનગરના સિહોરમાં એસીબીની સફળ ટ્રેપ, મામલતદાર કચેરીનો કોમ્પ્યુટર ઓપરેટર લાંચ લેતો ઝડપાયો. અયોધ્યા રામ મંદિરનું નિર્માણ પૂર્ણ થવાને આરે, પીએમ મોદી પચીસ નવેમ્બરે એકવીસ ફૂટ ઊંચી ધર્મધજાનું ધ્વજારોહણ કરશે. ફિલિપાઇન્સમાં સાત પોઈન્ટ છની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપનો આંચકો, સુનામીની ચેતવણી. પીએમ મોદી આવતીકાલે ખેડૂતો માટે બે મોટી યોજનાઓનો આરંભ કરાવશે. વિદેશ જવાનો રસ્તો થશે સરળ, ભારત સરકાર લાવી ગ્લોબલ માઇગ્રેશન નીતિમાં મોટો સુધારો. જમ્મુ અને કાશ્મીરના અનંતનાગમાં ગુમ થયેલા બે આર્મી કમાન્ડોમાંથી એકનો મૃતદેહ મળ્યો, બીજાની શોધખોળ ચાલુ. ભારતીય સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે લીધી ઓસ્ટ્રેલિયાની મુલાકાત, બંને દેશો વચ્ચે ત્રણ મોટા કરાર પર થયા હસ્તાક્ષર. જામનગર જિલ્લા તથા શહેર સમસ્ત બ્રહ્મ સમાજની નવી કારોબારીની ટીમની જાહેરાત. દિવાળી પહેલા સૌરાષ્ટ્ર તરફ જતા લોકો માટે સારા સમાચાર, ભરૂચ અંકલેશ્વરના ટ્રાફિકથી મળશે છુટકારો, દિલ્હી મુંબઈ હાઈવે એક્સપ્રેસ મૂક્યો ખુલ્લો. મહારાષ્ટ્રથી ગુજરાત દારૂની હેરાફેરીનો પર્દાફાશ, ઉનાના મધદરિયે બસોથી વધુ પેટી દારૂ સાથે બોટ ઝડપાઈ, દસ ખલાસીઓની ધરપકડ. મધ્યપ્રદેશમાં આરએસએસના પ્રચારકની મારપીટથી અફરાતફરી, પાંચની ધરપકડ. ગુપ્તચર તંત્ર અને પોલીસને સતર્ક રાખો, દિવાળીને લઈને સીએમ યોગીએ અધિકારીઓને કડક સૂચના આપી. કફ સિરપ પીવાથી બાળકોના મૃત્યુના કેસની સુનાવણી કરવાનો સુપ્રીમ કોર્ટે ઇનકાર કર્યો.